Hello friends, આજે આપણે બનાવશું ખજૂર દૂધ થાબડી. ઘણી જગ્યાએ ખાલી દૂધ થાબડી પણ હોય છે અને ઘણી જગ્યાએ ખજૂર દૂધ પણ હોય છે. મેં અહીંયા બે વસ્તુનો યુઝ કર્યો છે અને શિયાળામાં ગરમા ગરમ પીવાય એવી અહીંયા મેં ખજૂર દૂધ થાબડી બનાવી છે, જે હેલ્ધી પણ એટલી છે અને ટેસ્ટી પણ ખૂબ છે. તો ચાલો બનાવીએ આપણે ખજૂર દૂધ થાબડી. એના માટે અહીંયા મેં પાંચસો ગ્રામ ફૂલ ફેટ દૂધ લીધું છે, ભેંસનું દૂધ છે, જેને સૌથી પહેલાં આપણે ગેસ ઉપર ગરમ કરવા રાખીશું. દૂધમાં ઉફાણો આવે એના પછી આપણે અહીંયા ઝીણા ઝીણા કાપેલા ખજૂરના પીસીસ નાખીશું. ખજૂરને મેં સૌથી પહેલાં કાપીને ધોઈ લીધો છે, મતલબમાં પાણી નાખી દીધું છે અને ધોઈને જ આપણે દૂધમાં નાખીશું, જેનાથી દૂધ ફાટવાનો ડર નહીં રહે. ખજૂરને આપણે દૂધમાં આવી રીતે થોડીવાર માટે પકાવશું, જેથી જે ખજૂરનો ટેસ્ટ છે તે દૂધમાં સારી રીતે બેસી જાય. હવે આપણે એમાં જાયફળ પાવડર નાખીશું. તમે ચાહો તો ઇલાયચી પાવડર પણ નાખી શકો છો, પણ જે આપણે બહાર પીતા હોઈએ છીએ તેમાં મોસ્ટલી જાયફળનો જ યુઝ થતો હોય છે, એટલા માટે અહીંયા પણ મેં જાયફળનો યુઝ કર્યો છે. અહીંયા મેં જે દૂધનો યુઝ કર્યો છે તે દૂધ બહુ જ ઘાટું છે. જો તમે ડેરીના દૂધનો યુઝ કરતા હો તો એને થોડી વાર માટે વધારે ઉકાળવું. હવે અહીંયા હું બે ચમચી ભરીને thabdi નાખીશ. thabdi કેવી રીતે બનાવવી તેના માટે હું એક અલગથી વીડિયો બનાવીશ. અહીંયા હું રેડીમેડ thabdi જ લઉં છું, જેને બે ચમચી ભરીને અત્યારમાં નાખી દઈશ, જેનાથી દૂધમાં થાબડીનો સારો ટેસ્ટ આવી જશે. અને એક ચમચી ભરીને હું ખાંડ નાખીશ. thabdi બી સ્વીટ છે અને જે આપણે ખજૂર નાખ્યો તે બી સ્વીટ છે. જો તમે ચાહો તો જ ખાંડનો યુઝ કરો, જો તમારે ખાંડ નથી નાખવી તો તમે સ્કીપ બી કરી શકો છો. તો મારે થોડુંક સ્વીટ જોતું હતું એટલા માટે મેં થોડીક ખાંડ યુઝ કરી છે. હવે આપણે એક ચમચી કાજુ અને એક ચમચી બદામની કતરણ નાખીશું. હવે આપણે દૂધ થાબડીને ઢાંકીને ફક્ત બે મિનિટ માટે એમ જ પકાવવા દઈશું, જેનાથી દૂધમાં બધી વસ્તુનો ટેસ્ટ સારી રીતે મિક્સ થઈ જાય. ગેસની ફ્લેમને આપણે હવે બંધ કરી દઈશું અને જે દૂધ થાબડી છે તે આપણે હવે પીવા માટે રેડી છે. દૂધ થાબડીને થોડીવાર માટે આપણે એમ જ હલાવશું, જેનાથી જે વધારે પડતી ગરમ છે થોડીક અમથી એનો ટેમ્પરેચર ડાઉન થઈ જાય. મતલબ આપણે એને ગરમ ગરમ જ સર્વ કરશું, લેકિન વધારે પડતું ગરમ નહીં. હવે આપણે દૂધ થાબડીને સર્વ કરશું. એના માટે ગ્લાસમાં સૌથી પહેલાં આપણે thabdi નાખીશું. જો તમને વધારે thabdi ભાવતી હોય તો વધારે પણ નાખી શકો છો. હવે આપણે એમાં ગરમ ગરમ ખજૂર દૂધ થાબડી નાખીશું. જે ખજૂર અને ડ્રાયફ્રૂટ્સ છે તે થોડા નીચે પણ બેસી ગયા છે, એને પણ આપણે ચમચીની મદદથી આમાં નાખી દઈશું. જે ખજૂર દૂધ થાબડી છે તે પીતા પીતા ખાવાની હોય છે, એટલે પીતા બી જવાની હોય છે અને ખાતા બી જવાની હોય છે. ઘણા લોકો આમાં બ્લેન્ડર પણ ફેરવે છે.
પણ બ્લેન્ડર ફેરવાથી આવો ટેસ્ટ નહીં આવે જેવો આપણે બહાર ખાઈએ છીએ, સેમ એવો જ ટેસ્ટ આમાં આવશે. તમે ચમચીની હેલ્પથી ખજૂર અને ડ્રાયફ્રૂટ્સ thabdi બધું ખાતા બી જઈ શકો છો અને પીતા બી જઈ શકો છો. બહુ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી બની છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરો. બહાર જે મળે છે એનાથી બી વધારે ટેસ્ટી બને છે. તો રેડી છે ફ્રેન્ડ્સ આપણું ખજૂર દૂધ થાબડી. અને જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા નવા નવા વીડિયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો મારી channel. Thank you for watching.